જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવીશું ઢોકળીનું શાક બનાવીશું, એ બી ઢોકળીનું શાક કાઠિયાવાડી સ્ટાઇલથી અને એકદમ માપ સાથે. અને બીજી વસ્તુ કે આપણે ફ્લેવર કસૂરી મેથીની આપી છે. તો તમે જોઈ શકો છો, જુઓ આ મારું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે અને આપણે ઉપરથી આ રીતે કસૂરી મેથી નાખી અને આ રીતે સર્વ કરવાનું છે. તો હવે આપણે ઢોકળી બનાવવા માટેનું માપ જોઈ લઈએ. કોઈ પણ તમારા ઘરમાં એક વાટકી હોય એને સેટ કરી દેવાની છે અને ત્રણેય વાટકી મારી એક સરખી છે. છાશની એક વાટકી છે, એક વાટકી બેસન છે અને એક વાટકી પાણી લીધું છે. બસ આ જ માપ રાખી અને આપણે સરસ બેટર બનાવવાનું છે. હવે એક બાઉલ લેવાનું છે અને બાઉલમાં આ રીતે સૌથી પહેલાં આપણે ચણાનો લોટ નાખી દેવાનો છે. અને આ ચણાનો લોટ છે એ મારો ચાળી અને મેં વાટકીમાં ભર્યો હતો. ત્યાર પછી એમાં મેં છાશ નાખી દીધી છે, એ બી ખાટી છાશ આવે છે એ લીધી છે. અને ત્યાર પછી પાણી લીધું છે. પાણી આપણે અત્યારે અડધી વાટકી નાખીશું, એક સામટું બધું પાણી નહીં નાખી દઈએ. જેમ બેટર આપણે ફેટીશું એમ જરૂર પડશે એમ આપણે પાણીનો આગળ ઉપયોગ કરતા રહીશું. પણ સૌથી પહેલાં આપણે વધારે નહીં નાખી દઈએ, એક જ ત્રણ જ માપ મેં એક સરખો રાખ્યો છે અને ત્રણે ત્રણ માપ એક પરફેક્ટ માપ સાથે બનાવ્યું છે. ત્યાર પછી મેં મસાલા કર્યા છે બેટરમાં અને આ રીતે હળદર નાખી છે, ધાણા જીરું નાખ્યું, ગરમ મસાલો નાખ્યો છે અને મરચું પાવડર નાખ્યું છે અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. તમે કેવું મસાલામાં તીખું ખાતા હો એ પ્રમાણે તમારે મસાલા કરવાના રહે છે. ત્યાર પછી આ રીતે સરસ એકદમ ફેટી દેવાનું છે. જેટલું ફેટશો તો એમાં ચણાના લોટમાં એકદમ લમ્સ રહેશે નહીં. ત્યાર પછી હવે આપણે જે ખીરું છે એને એકદમ સરસ બનાવવાનું છે. તો હવે એમાં બે ચમચી તેલ નાખી દીધું છે. તેલ નાખ્યા પછી હિંગ નાખી છે. જો આની જગ્યાએ તમારે જીરાનો બી ઉપયોગ કરી શકો છો, પણ મેં ખાલી હિંગથી જ આ રીતે વઘાર કર્યો છે. તો હવે જે બેટર આપણે ફેટી અને તૈયાર કર્યું છે એને આ રીતે સરસ લગભગ સાતથી આઠ મિનિટ સુધી એકદમ સતત હલાવતા રહેવાનું છે, કારણ કે ચણાનો લોટ કાચો છે તો એને આપણે આ સરસ આપણે ઢોકળી બનાવવા માટે પકવવો બહુ જરૂરી છે. તો જુઓ, શરૂઆતમાં તો આ રીતે લગભગ બેથી ત્રણ ચાર મિનિટ થશે એટલે આવી રીતે ચીકણું થોડુંક રહેશે, પણ જેમ જેમ ચણાનો લોટ શેકાતો જશે એમ સરસ ચિકાસ ઓછી થતી જશે અને પેન છોડવા માંડે છે. અને પછી એક ચમચી જેટલું પાણી બચ્યું હતું એ બી નાખી દીધું છે. તો ટોટલ મારી ત્રણે ત્રણ વસ્તુનો એક જ સરખો માપ મેં રાખ્યો છે. તો લગભગ મારી આઠ મિનિટ થઈ ગઈ છે અને તમને હવે હું બતાવીશ કે મારું બેટર કેવું થયું છે. આ ગરમ છે એટલે હમણાં નહીં, થોડીક બે ત્રણ વાર હું બે ત્રણ મિનિટ સુધી રહેવા દઈશ, પછી હું તમને બતાવીશ કે મારું કેવું થયું છે. તો મેં ત્રણ મિનિટ રાખ્યું હતું અને હવે તમે જોઈ શકો છો કે જુઓ, ઠંડુ થઈ ગયા પછી આ રીતે જેવી રીતે આપણે ખાંડવી બનાવી છીએ અને કેવી રીતે નીકળી જાય છે એ એ ટાઈપનું મારું બેટર તૈયાર થઈ ગયું છે. જુઓ, આવું થવું જોઈએ. જો વાટકીમાં ચોટે તો તમારું બેટર જે તમે ઢોકળીનું બનાવ્યું છે એ કાચું હશે, પણ જો આવું ઉખડી જાય વાટકીમાં તો સમજવાનું કે આપણું બેટર સરસ થઈ ગયું છે ઢોકળીનું. ત્યાર પછી આ રીતે ગ્રીસ કરેલી ડીશમાં મેં આ રીતે બેટરને બધું કાઢી લીધું છે અને હવે આપણે આને થોડીક તેલની મદદ ચમચીમાં લગાવવાની, તો આસાનીથી સરસ એકદમ આપણે પાથરી દેવાનું છે દબાવી, અને પછી આપણે આ રીતે આના પીસ પાડી દેવાના છે. તો તમે જોઈ શકો છો, જુઓ, એકદમ સરસ બેટર પરફેક્ટ બનાવવાથી આપણું આ ઢોકળી એકદમ સરસ થાય છે. અને આ ઢોકળી જો છોકરાઓને ભાવતી હોય તો તમે આ રીતે બનાવીને બી આપી શકો છો. તો લગભગ આને હવે હું દસ દસ મિનિટ જ બહાર મૂકી રાખીશ, પછી આપણે પીસ પાડીશું. તો હવે મેં દસ મિનિટ ઠંડુ થવા રાખ્યા પછી તમે જોઈ શકો છો, જુઓ, આસાનીથી એકદમ સરસ પીસ બી પડી જાય છે. અને આ ઢોકળી એકદમ ડ્રાય બી બનાવી શકાય છે અને એકદમ રસાવાળી બી બનાવી શકાય છે. તમે કેવું ઘરમાં ખાતા હો એ પ્રમાણે તમારે બનાવી શકો છો. તો આસાનીથી એકદમ સરસ, જુઓ, તમારું બેટર સરસ બન્યું હશે ને તો તમારી ઢોકળી આ રીતે એકદમ સરસ એક ચપ્પુ મારતા જ સરસ એકદમ નીકળી જશે. જુઓ, આ રીતે એકદમ સરસ ક્યાંય બી મારી પ્લેટમાં ઢોકળી ચોંટતી નથી, કારણ કે આપણું બેટર એકદમ સરસ બન્યું છે. બેટર સારું બન્યું હશે અને આપણો ચણાનો લોટ જરા બી કાચો નથી. જુઓ, કાચો હશે તો બધી જગ્યાએ ચોંટી જશે અને ચિકાસ આવશે, પણ મારી ઢોકળીમાં જરા બી ચિકાસ નથી અને કાચો બી લોટ રહ્યો નથી. તો આ રીતે લગભગ આ સાતથી આઠ મિનિટ સુધી આ રીતે પકાવવાથી આવી રીતે પરફેક્ટ માપ સાથે આ રીતે ઢોકળી સરસ બની બની જશે આપણી. અને છોકરાઓને ખાલી જો શાક ન ભાવતું હોય તો બી તમે આ રીતે ખાલી ઢોકળી બનાવીને આપી શકો છો. તો હવે આ મારી એકદમ સરસ જ બધી મેં પ્લેટમાંથી આ રીતે કાઢી લીધી છે. તમે જોઈ શકો છો, જુઓ, એકદમ સરસ માપ સાથે તમે બનાવશો ને તો તમારી ઢોકળી એકદમ સરસ બને છે. અને આ રીતે બધા પીસો આપણે થોડાક છૂટા છૂટા પાડી દઈશું. અને ત્યાર પછી હવે આપણે એક તવો લેવાનો છે, કારણ કે આપણે ઢોકળી ગ્રેવીવાળી બનાવવાની છે. મારે થોડીક રસાવાળી બનાવવાની હતી અને આ ઢોકળી રસાવાળી થોડીક સારી લાગે છે, ડ્રાય બી સારી લાગે છે, પણ થોડીક રોટલી અથવા ભાખરી જોડે ગ્રેવીવાળી સબ્જી બહુ સરસ લાગે છે. તો બે ચમચી મેં અત્યારે તેલ નાખી દીધું છે. ત્યાર પછી રાઈ નાખી, હિંગ નાખી છે અને થોડાક ખડા મસાલા નાખ્યા છે. જો આ ઓપ્શન છે, તમે સ્કીપ કરી શકો છો ન ભાવતું હોય તો પણ. ત્યાર પછી મેં અજમો બી નાખ્યો છે અને જે આદું, લસણ અને મરચાંની પેસ્ટ છે એ બી મેં અત્યારે તેલમાં શેકી દીધી છે. જુઓ, આ રીતે એની ગ્રેવી સરસ બનાવશો ને તો બહુ સરસ થશે. ત્યાર પછી મેં એક જ મરચું લીધું હતું અને આ મરચું મારું મોડું છે, એ લીલું મરચું, ડુંગળી અને ટામેટાં.
આ ત્રણ વસ્તુ નાખી અને તેલમાં આપણે સરસ શેકી દેવાની છે. અમુક જણા ડુંગળી અને ટામેટાં નથી નાખતા ઢોકળીના શાકમાં, પણ અમે લોકો ખાઈએ છીએ ડુંગળીને ટામેટાં, એટલે મેં અત્યારે ગ્રેવી કરવા માટે થોડાક ડુંગળી અને ટામેટાં નાખી દીધા છે. પણ તમે ન ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. તો મેં લગભગ બેથી ત્રણ મિનિટ આ રીતે ધીમા તાપે ડુંગળી અને ટામેટાને થવા દીધા હતા, તો એકદમ સરસ ટામેટાં અને ડુંગળી ગળી ગઈ છે અને સરસ એકદમ મસાલો થઈ ગયો છે. તો હજુ આપણે ચમચાની મદદથી આ રીતે સરસ એકદમ દબાવવાનું છે ચમચાને, તો જે ગ્રેવી છે એકદમ સરસ મસાલામાં ભળી જાય છે. ત્યાર પછી આપણે ગ્રેવીના ભાગના મસાલા કરવાના છે. થોડુંક હળદર નાખી છે, અડધી ચમચી મેં થોડોક કિચન કિંગ મસાલો છે એ નાખ્યો છે અને અડધી ચમચી લાલ મરચું નાખ્યું છે. આ સબ્જીમાં થોડુંક તમે મસાલા અને તેલ થોડુંક વધારે નાખશો તો સરસ એકદમ ટેસ્ટ આવે છે, કારણ કે આમાં તેલ અને મરચાં તમે મસાલો ઓછો કરશો તો એનો લુક બી શાકનો સારો નહીં આવે. ત્યાર પછી મેં મસાલા કરવા માટે થોડુંક પકાવવા માટે થોડુંક પાણી નાખ્યું છે, બહુ વધારે નથી નાખ્યું. આગળ આપણે ગ્રેવી કરવા માટે પાણી નાખીશું, પણ અત્યારે મેં થોડુંક મસાલા એકદમ શેકાઈ જાય એ માટે મેં થોડુંક પાણી નાખી અને લગભગ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ થવા દીધું હતું. હવે મારી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને ઉપર તમે જોઈ શકો છો બધું તેલ આવી ગયું છે. અત્યારે તમને તેલ તેલ દેખાય છે, પણ જેવી દહીં દહીં આપણે નાખીશું અને ઢોકળી નાખીશું એટલે બિલકુલ તેલ નહીં દેખાય. અને આ અત્યારે મેં ખાટું દહીં લીધું છે. મેં અત્યારે બે ચમચી દહીં લીધું છે, પણ જો તમારે દહીંમાં ના બનાવવું હોય તો આની જગ્યાએ તમે છાશ બી ઉમેરી શકો છો. તો મારે ખાટું દહીં પડ્યું હતું એટલે મેં પહેલાં છાશ નાખી હતી, એટલે અત્યારે ગ્રેવીમાં મેં અત્યારે દહીં જ નાખ્યું છે. તો દહીં નાખી અને આ રીતે આપણે સતત બેથી ત્રણ મિનિટ આને મિક્સ કરી દેવાનું છે, જેથી કરી અને મસાલામાં દહીં છે એકદમ સરસ ભળી જાય છે આ રીતે. અને જેમ જેમ આ રીતે ઉકળશે ને એવી રીતે તમને અત્યારે તેલ દેખાય છે, પણ જ્યારે ઢોકળી બની જશે ને ત્યારે બિલકુલ બહુ તેલ તેલ નહીં દેખાય. પણ ઢોકળીના શાકમાં એક વાત જરૂરી છે કે થોડુંક તેલ અને મસાલા હશે તો જ એનો સ્વાદ બી સારો આવે છે. અને થોડીક રસાવાળી કરશો તો એકદમ સરસ આપણે એને ગળામાં એકદમ આમ પેલું નહીં થાય, નહીંતર કેવી બહુ ડ્રાય રાખશો ને તો તમારી ઢોકળી આપણે ગળામાંથી ઉતરશે જ નહીં ખાતી વખતે. તો હવે ગ્રેવીમાં હું અત્યારે જે મેં ઢોકળી બનાવીને તૈયાર રાખી છે એ આ રીતે નાખી દેવાની છે અને આપણે રસાવાળી કરીશું તો એકદમ સરસ આ ઘાટું રસાવાળું સબ્જી આપણી તૈયાર થઈ જાય છે. હવે આ બધી ઢોકળીને આપણે મસાલા જે ગ્રેવી કરી છે એની જોડે આપણે સરસ આ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે જુઓ, આ રીતે તમે ડ્રાય બી બનાવી શકો છો. આમાં પાણી નહીં નાખવાનું, કારણ કે આપણો ગ્રેવી બી સરસ પાકી ગયેલી છે અને ઢોકળી બી સરસ તૈયાર જ છે. પણ જો તમારે થોડુંક અમથું પાણી નાખી અને ડ્રાય ઢોકળીનું શાક બનાવવું હોય તો બી તમે આ રીતે બનાવી શકો છો. પણ મારે થોડુંક ગ્રેવી અને રસાવાળું બનાવવાનું હતું, તો મેં અત્યારે અડધો ગ્લાસ પાણી નાખ્યું છે. પહેલાં થોડુંક પાણી નાખ્યું અને મેં ચમચાથી આ રીતે હલાવ્યું તો મને એવું લાગ્યું કે ના, હજુ થોડુંક પાણી વધારે નાખીશ, કારણ કે હજુ જેમ ઉકળશે થોડુંક બેથી ત્રણ મિનિટ સુધી આપણે હજુ મસાલાને અને ઢોકળીને ઉકાળવાનું છે. તો આપણે હજુ હજુ એમાં થોડુંક પાણી આપણે નાખીશું. જે મેં અડધો ગ્લાસ બાકી રાખ્યો છે એને બી અત્યારે પાણી નાખી દઈશું. તો ઉકળશે એટલે રસો ઓટોમેટિક ઓછો થઈ જશે, કારણ કે ચણાનો લોટ છે એ પાણી બહુ પીસે છે. તો હવે આપણે ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ આપણે આને ઉકળવા દેવાનું છે. અને મેં અત્યારે લાસ્ટમાં મીઠું નાખ્યું છે. સૌથી છેલ્લા જ છેલ્લે જ્યારે ઢોકળી બનવાની બે મિનિટની વાર હતી ત્યારે જ મેં મીઠું નાખ્યું છે. તો હજુ આને હું બેથી ત્રણ મિનિટ આની આ રીતે થવા દઈશ. અને હવે તમને જોઈ શકો છો કે જુઓ, બિલકુલ પાણી, તેલ અને મસાલો બહુ દેખાતો નથી અને ઢોકળી આપણી સરસ એકદમ ગ્રેવીવાળી તૈયાર થઈ ગઈ છે. તો લગભગ હજુ આને હું બેથી ત્રણ મિનિટ થવા દઈશ, કારણ કે મીઠું નાખ્યું છે એટલે મીઠું નાખ્યા પછી આપણે ઢોકળીને થવા દેવી જોઈએ. હવે હું તમને બતાવીશ કે મારી ઢોકળી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જુઓ, આ રીતે મેં લગભગ પાંચથી છ મિનિટ ઠંડુ થવા દીધું હતું અને ઠંડુ થયા થઈ ગયા પછી મેં રીતે આ રીતે વિડીયો શૂટ કર્યો છે. તો જુઓ, એકદમ સરસ ગ્રેવીવાળી આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. અને આ રીતે રસાવાળી ઢોકળી, જે કાઠિયાવાડી સ્ટાઇલ, એકદમ મસાલા અને તેલથી ભરપૂર આ ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. અને આની જે આ આ ઢોકળીના શાક જોડે તમે બાજરીનો રોટલો અથવા ભાખરી, અને ભાખરી કેવી કે જે તમે તાવડીમાં બનાવતા હોય એ ભાખરી, ઘીમાં વધારે ઘીના મોણવાળી ભાખરી અથવા બાજરીનો રોટલો આ ઢોકળીના શાક જોડે બહુ સરસ લાગે છે. તો જરૂરથી આ મારી રેસીપીને ટ્રાય કરજો. અને જુઓ, તમને બધાને આ મારો વિડીયો અને મારી રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. ન્યૂ સબસ્ક્રાઈબરો, હજુ સુધી તમે વિધિ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને મારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો બધાને જય શ્રી કૃષ્ણ.